તાલુકાની શ્રી કોંજળી કેન્દ્રવતી શાળાના ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓએ ગ્રામ પંચાયત સહિત અન્ય વિવિધ સ્થળોની મુલાકાત લીધી હતી, તો વિવિધ સ્થળો વિશે માહિતી પણ મેળવી હતી. તો શાળાના શિક્ષકગણ દ્વારા આ તમામ વસ્તુઓ અને તમામ સ્થળની વિસ્તૃત અને વિશેષ માહિતી આપવામાં આવી હતી. ગત દિવસોમાં મહુવા તાલુકાની સરકારી શાળા શ્રી કોંજળી કેન્દ્રવતી શાળા દ્વારા ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓને ગ્રામ પંચાયત તથા ગામમાં આવેલા ચબૂતરાની મુલાકાત કરવામાં આવી હતી. સૌપ્રથમ ગ્રામ પંચાયતમાં ગામના તલાટી કમ મંત્રી શ્રી જયરાજસિંહ પરમાર દ્વારા વિદ્યાર્થીઓને ગ્રામ પંચાયતના તમામ કાર્યોથી માહિતગાર કરવામાં આવ્યા હતા, જેમાં ગ્રામ પંચાયતમાં જન્મ મરણના દાખલા, આવકના દાખલા, ઈ પોર્ટલ તથા પાણી વેરો, સફાઈ વેરો, જમીન વેરો જેવા દરેક વેરા ભરવા તે દરેક નાગરિકની ફરજ છે. આ બાબતે પોતાની આગવી શૈલીમાં સમજાવવામાં આવ્યું હતું. તો બાળકોએ પણ પોતાની જાણવાની ઉત્કૃષ્ટતા ખાતે અવનવા પ્રશ્નો પૂછીને માહિતી મેળવી હતી. તલાટી કમ મંત્રીશ્રી દ્વારા દરેક વિદ્યાર્થીઓને આઈસ્ક્રીમ ખવડાવીને ખૂબ આનંદ કરાવ્યો હતો. ત્યારબાદ ગામમાં આવેલ શિવ મંદિર અને ચબૂતરાની મુલાકાત લેવામાં આવી હતી, જ્યાં બાળકોએ પક્ષીઓને ચણ અને પાણી આપ્યું હતું અને કવિ કલાપીનું કાવ્ય રે પંખીડા સુખથી ચણજો, ગીતવા કાંઈ ગાજો સમૂહગાન કરીને આ કાવ્ય અને જીવંત બનાવ્યું હતું. આ સમગ્ર મુલાકાત દરમિયાન શાળાના મુખ્ય શિક્ષક શ્રી શિરીષભાઈ વરિયા, શોભાસણા વિમલભાઈ, રાજ્યગુરુ પારસભાઈ જોશી, જાગૃતિબેન, તમામ શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી ખૂબ જ સુંદર અને સારું કાર્ય કર્યું હતું.